Umargam જૈન શાસન એકતા સમિતિના ઉપક્રમે પ્રભુ શ્રી મહાવીર સ્વામીના જન્મ કલ્યાણકની ભવ્ય ઉજવણી કરાઈ હતી. મહાવીર સ્વામી ભગવાનના જન્મની સૌ જૈનો હળી મળીને ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવણી કરે છે. તેમજ આ ઉજવણી Umargam ખાતે છેલ્લા પંદર વર્ષથી કરાઈ રહી છે. ચૈત્ર સુદ તેરસના શાસન ઉપકારી શ્રી મહાવીર સ્વામી દાદાના જન્મ કલ્યાણકની ઉજવણીનો પ્રસંગ, જે નિમિત્તે વરઘોડો પણ કાઢવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં જનસમુદાયના લોકો જોડાયા હતા. જેમાં લાભાર્થી પરિવાર માતૃશ્રી જડાવદેવી પૃખરાજજી શ્રી ચુનીલાલજી કોટીશા પરમાર પરિવાર અને લાભાર્થી પરિવાર શેઠ શ્રી ચુનીલાલજી ઘમંડીરામજી ચંદન પરિવાર તેમજ બીજેપીના તાલુકા પ્રમુખ ડોક્ટર નીરવ શાહે પણ હાજરી આપી હતી. તેમજ તમામ કાર્યકર્તાઓ, જેમાં લલિતભાઈ, પિયુષભાઈ, આશીષભાઈ, કિશનજી બાફના, નયનભાઈ, વિપુલભાઈ, આકાશ બોકાડિયા, મયંકભાઈ અને મુકેશભાઈએ જહેમત ઉઠાવી હતી. તેમજ મહાવીર જન્મ કલ્યાણક દિવસની ધામધૂમથી ઉજવણી કરી હતી.
જય જિનેન્દ્ર. બોલો શ્રી મહાવીર સ્વામી ભગવાન કી જય. અમે સર્વ જૈન શાસન એકતા સમિતિ કમિટીના સભ્યો છેલ્લા પંદર વર્ષથી Umargam નગરે જૈન સંઘના ચારેય ફિરકા સાથે મળીને ભગવાન મહાવીર જન્મ કલ્યાણકની ખૂબ જ ઉલ્લાસપૂર્વ ઉજવણી કરી રહ્યા છીએ. આજે મહાવીર જન્મ કલ્યાણકના દિવસે સવારે નવકારસી રથયાત્રા, સાંજે ભક્તિ, સકાળ સંઘ ખૂબ જ ઉલ્લાસપૂર્વક મનાવી રહ્યા છે. આ સમગ્ર દેશમાં અત્યારે જ્યારે હુસાતુસીનું વાતાવરણ છે ત્યારે શ્રી જૈન ધર્મ દ્વારા અહિંસા અને સત્યનો દરેકને અમે આપી રહ્યા છે, બોધ આપી રહ્યા છે. ગઈકાલે જે નવકાર મંત્ર વર્લ્ડ દિવસ હતો એમાં આપણા મોદી લોકલાડીલા મોદી સાહેબે પણ જે કહ્યું છે કે વિશ્વ શાંતિ માટે અત્યારે જો કોઈ ધર્મ આગળ આવી શકે એમ છે તો એ જૈન ધર્મના સિદ્ધાંતોથી જ આપણે વિશ્વ શાંતિ લઈ શકીએ છીએ. અને જૈન ધર્મનો જે પાયાનો સિદ્ધાંત છે અનેકાંતવાદ, હું પણ સત્ય, તમે પણ સત્ય, દરેકને એકબીજાના જે વિચારો છે એનું સન્માન કરવું જોઈએ અને આનાથી જ વિશ્વ શાંતિ સ્થાપી શકાય. તો દરેકે જૈન ધર્મથી આ જ બોધ લેવાનો છે, સત્ય, અહિંસા, અનેકાંતવાદ. જૈનમ જયતિ શાસન. બોલો શ્રી મહાવીર સ્વામી ભગવાન કી જય.